Hare Rama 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 Hare Hare.
11,000 રૂપિયા શ્રી લાખણસિંહભાઈ મુરુભાઈ બખલ્લા, 11,000 રૂપિયા શ્રી લાખણસિંહભાઈ મુરુભાઈ બખલ્લા પીરાભાઈને પાઘડી સ્વરૂપે આપે છે. ધન્યવાદ.
હરે રામ રામ.
પૂંજાભાઈ ભીખાભાઈ ગોરાણીયા એમના તરફથી 2000 રૂપિયા ગામ સિંહણથી પધાર્યા છે. પૂંજાભાઈ ભીખાભાઈ ગોરાણીયા 2000 રૂપિયા ગામ સિંહણ.
હરે રામ હરે રામ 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 હરે રામ હરે.
પાઘડીના બધા પૈસા આપણે જાહેરાત પહેલેથી જ કરેલી છે, પૈસા અનુદાનમાં જ રહેશે. બધા પૈસા જે આવશે એ અનુદાનમાં જ છે પાઘડીના.
રામ રામ હરે હરે.
લક્ષ્મણભાઈ કારાવદરા કુણવદર તરફથી 1100 રૂપિયા અનુદાનમાં આવે છે. 2100 રૂપિયા અનુદાનમાં આવે છે લક્ષ્મણભાઈ કારાભાઈ એમના તરફથી. ધન્યવાદ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ.
જે જે યાદી આ વિશે હું અહીંથી બોલું છું. લખાભાઈ પરબતભાઈ આગઠ 1000 રૂપિયા. સાંભળજો ભાઈ, જ્યાં બેઠા હો ત્યાં. 1000 રૂપિયા લાખાભાઈ પરબતભાઈ આગઠ. 1100 રૂપિયા સંજયભાઈ રાયદેભાઈ બાવરભાઈ એમના મોક્ષાર્થે. 5555 રૂપિયા સ્વર્ગસ્થ આત્મા શ્રી ઓઘડભાઈ કારાભાઈ છે એમના મોક્ષાર્થે બાવરભાઈ એ બધી દીકરીઓએ આપ્યા છે. બધી દીકરીઓએ મળી અને 5555 રૂપિયા ઓઘડભાઈ કારાભાઈ બાવરભાઈ એમના મોક્ષાર્થે આપેલા છે એમની દીકરીઓએ. એક 200 રૂપિયા રામ ભરોસે મળેલા છે.
500 રૂપિયા વેજા રૈયા મોરી કોટડા, 500 રૂપિયા મેરખી રૈયા મોરી કોટડા, 1100 રૂપિયા સ્વ દેવાકર્ષણ રાતિયા હસ્તે નાગાદેવા રાતિયા, 1000 રૂપિયા રાયદે કેશવ વડોદરા પોરબંદર, 2500 રૂપિયા પરબતભાઈ પરમાર પોરબંદર જિલ્લા પ્રમુખ, 1500 રૂપિયા નાથાભાઈ ડાયાભાઈ, 2500 રૂપિયા બાલુભાઈ લખમણભાઈ મોઢવાડિયા કોટડા,
હરે હરે.
લક્ષ્મણભાઈ કારાવદરા કુણવદર તરફથી 1100 રૂપિયા અનુદાનમાં આવે છે. 2100 રૂપિયા અનુદાનમાં આવે છે લક્ષ્મણભાઈ કારાભાઈ એમના તરફથી. ધન્યવાદ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ.
જે જે યાદી આ વિશે હું અહીંથી બોલું છું. લખાભાઈ પરબતભાઈ આગઠ 1000 રૂપિયા. સાંભળજો ભાઈ, જ્યાં બેઠા હો ત્યાં. 1000 રૂપિયા લાખાભાઈ પરબતભાઈ આગઠ, 1100 રૂપિયા સંજયભાઈ રાયદેભાઈ કોટડા, 1000 રૂપિયા વિકમભાઈ રામદેવભાઈ મોઢવાડિયા, 5555 રૂપિયા સ્વર્ગવાસી ઓઘડભાઈ કારાભાઈ બાવરભાઈ એમના મોક્ષાર્થે 5555 રૂપિયા સ્વર્ગસ્થ આત્મા શ્રી ઓઘડભાઈ કારાભાઈ છે એમના મોક્ષાર્થે બાવરભાઈ એ બધી દીકરીઓએ આપ્યા છે. બધી દીકરીઓએ મળી અને 5555 રૂપિયા ઓઘડભાઈ કારાભાઈ બાવરભાઈ એમના મોક્ષાર્થે આપેલા છે એમની દીકરીઓએ. એક 200 રૂપિયા રામ ભરોસે મળેલા છે. 500 રૂપિયા વેજા રૈયા મોરી કોટડા, 500 રૂપિયા મેરખી રૈયા મોરી કોટડા, 1100 રૂપિયા સ્વ દેવાકર્ષણ રાતિયા હસ્તે નાગાદેવા રાતિયા, 1000 રૂપિયા રાયદે કેશવ વડોદરા પોરબંદર, 2500 રૂપિયા પરબતભાઈ પરમાર પોરબંદર જિલ્લા પ્રમુખ, 1500 રૂપિયા નાથાભાઈ ડાયાભાઈ, 2500 રૂપિયા બાલુભાઈ લખમણભાઈ મોઢવાડિયા કોટડા, 2000 રૂપિયા યુગ બાબુભાઈ ઓડેદરા કિંદરખેડા, 2000 રૂપિયા વિરમભાઈ લાખનસિંહભાઈ ઓડેદરા યુકે, 1000 રૂપિયા ભૂપતભાઈ પરબતભાઈ રબારી, 500 રૂપિયા સરમણભાઈ સુકાભાઈ મોરી રબારી, બધાભાઈને પાઘડી સ્વરૂપે આપે છે 5000 રૂપિયા. સરમણભાઈ સુકાભાઈ મોરી રબારી બધાભાઈને 5000 રૂપિયા પાઘડી સ્વરૂપે આપે છે અને સન્માન કરશે. 1100 રૂપિયા રમેશ કેશવ ભૂતિયા, 500 રૂપિયા કરશન માલદે મોડેદરા, 2100 રૂપિયા રાજસીભાઈ મોઢા કોટડા. અને
Ram Ram Hare Hare, Hare Krishna Hare Krishna
Devabhai Vejabhai Koli કોટડાવાળા તરફથી 500 રૂપિયા મળેલા છે.
Krishna Hare Hare, Hare Rama.
મોરી.